પાટણ એક્સપ્રેસ ન્યુઝના અહેવાલ બાદ ચાણસ્મા ખાતે બંધ કરેલા નાળા ખોલી દેવાયા જાણસમાં શહેરમાં મહેસાણા હાઇવે રોડ પર આવેલ સરદારપુરા ચોકડી નજીક હાલમાં ચાલી રહેલા ફોર લાઇન હાઈવે કામ દરમિયાન જીતોડા અને નાગરિકો દ્વારા જે અહેવાલ પ્રસિદ્ધ કરાતા તાત્કાલિક અસરથી બંધ કરેલ નાણાં ખોલી દીધા હતા હાજર કન્સ્ટ્રકશન કંપનીના માણસો દ્વારા નવા નાણાં મૂકવાની પણ બાંધરી આપી હતી આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા પાટણ એક્સપ્રેસ ન્યૂઝનો આભાર માન્યો હતો સરદાર વરસાદી પાણી ચોકડી નજીક મુકવામાં આવેલ પાણી પસાર થવાના નાળાના માધ્યમથી બ્રાહ્મણ વાડા ખાતે નિકાલ થતો હતો પરંતુ હાઈવે પર ફોર લાઈન નું કામ ચાલુ કરાતા નાળા બંધ કરી દેવામાં આવતા ચાણસોના જાગૃત નાગરિકો ઉમેશભાઈ પટેલ અને વિષ્ણુભાઈ પટેલ પૂર્વ નગરપાલિકા પ્રમુખ દ્વારા ગતરોજ વિરોધ દર્શાવ્યો હતો જેનો અહેવાલ પાટણ એક્સપ્રેસ ન્યૂઝમાં પ્રસિદ્ધ કરવામાં આવતા તાત્કાલિક અસરથી બંધ નાળા ખોલી દેવામાં આવ્યા હતા અને હાજરકર્મીઓ દ્વારા નવેસરથી નાળા બનાવવાની બાહેંધરી આપી હતી પરંતુ આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા નવેસરથી નાણાં નહીં બનાવે તે આંદોલન કરશે તેમ જણાવ્યું હતું કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ